મિત્રો, જો તમે સ્ટડી માટે અથવા તમારા બિઝનેસ માટે નવા અથવા જૂના લેપટોપ, ડેસ્કટોપ કોઈ પણ વસ્તુની શોધમાં હોય ને, તો પછી આ Zion Enterprise તમારી માટે બેસ્ટ ચોઇસ છે.
કેમ જીઓન જ?
કહો વાલી, કારણ કે ઝિયોનમાં લેપટોપ છે, મેકબુક છે, અહીંયા વર્ક સ્ટેશન છે, ગેમિંગ પીસી અને ગેમિંગ લેપટોપ છે, અહીંયા પ્રિન્ટર્સ છે, કોમ્પ્યુટરના દરેક પાર્ટ્સ અને પેરિફેરલ્સ છે. ઇન શોર્ટ, અહીંયા બધું જ મળશે. અને હજી સાંભળ, જૂના લેપટોપના ભાવમાં તમને નવા જનરેશનના નવા લેપટોપ મળશે. કોઈ પણ પ્રોડક્ટ ઉપર તમને ત્રણ વર્ષની ઇન્ટરનેશનલ વોરંટી મળશે, સાથે એક્સચેન્જ ઓફર પણ અવેલેબલ છે. અને જો તમે ગ્રાફિક ડિઝાઇનર હોય, વિડીયો એડિટર હોય, ગેમિંગ કરતા હોય, એના સ્પેશિયલ ડેસ્કટોપ તમને ત્રણ વર્ષની વોરંટી સાથે મળશે અને જેની રેન્જ માત્ર વીસ હજારથી શરૂ થઈ જાય છે. અને ઝિયોનમાં તમને ખરીદીનો બેસ્ટ એક્સપિરિયન્સ જ નહીં પણ બેસ્ટ સર્વિસ પણ મળશે અને આખા ઇન્ડિયાની અંદર ફ્રી ડિલિવરી તો છે જ. હવે તારે શું જોઈ, બોલ?
એડ્રેસ.
લઈ લ્યો, નાઇન્ટી સિક્સ નંબર, પહેલો માળ, મોતીનગરની એક્ઝેક્ટ સામે, આપણે જે નાના વરાછાનો ઢાળ છે ને ત્યાં, વરાછા રોડ, સુરત. ઉપર ફોન નંબર, એડ્રેસ બધું આપેલું છે. ફોન કરો, તમારું બુકિંગ કરાવી લ્યો. તમારે ઘર બેઠા બધી વસ્તુ તમને મળી જશે, બરાબર છે? અને વસ્તુ સરસ આવશે, સારી સર્વિસ મળશે, એની તમને હું ખાતરી આપું છું. કરો ફોન.